મદદનીશ પોલીસ ઇન્સ્પેક્ટર તુકારામ ઓમ્બલેએ 27 નવેમ્બર 2008ના રોજ મુંબઈના આતંકવાદી હુમલા દરમિયાન અસાધારણ હિંમત દર્શાવી હતી. તે કાળી રાત્રિએ જ્યારે મુંબઈ ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે તુકારામ ઓમ્બલેએ પોતાના જીવની પરવા કર્યા વિના આતંકવાદી અજમલ કસાબને જીવતો પકડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ઘટના દરમિયાન જ્યારે કસાબે નકલી આત્મસમર્પણ કર્યું ત્યારે પોલીસ કર્મીઓ પર ગોળીબાર શરૂ કર્યો, ત્યારે ઓમ્બલેએ કસાબને કાબૂમાં લેવા માટે તેને પકડી પાડ્યો. આ પ્રક્રિયામાં કસાબ તેના ઉપર ગોળીબાર કર્યો, પરંતુ ઓમ્બલેએ તેના છેલ્લા શ્વાસ સુધી તેને પકડી રાખ્યો અને હિંમતભર્યા પ્રયાસોને કારણે કસાબને જીવતો પકડી શક્યો, જેના કારણે આતંકવાદી હુમલાના કાવતરા અને તેની પાછળનો માસ્ટરમાઇન્ડનો પર્દાફાશ થઈ શક્યો. તુકારામ ઓમ્બલેએ તેની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને બહાદુરી માટે મરણોત્તર અશોક ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન વિશ્વનાથ પ્રતાપ સિંહનું 27 નવેમ્બર 2008ના રોજ અવસાન થયું હતું. વીપી સિંહનો જન્મ 25 જૂન 1931ના રોજ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થયો. 1989માં વીપી સિંહ જનતા દળમાંથી ભારતના સાતમા વડાપ્રધાન બન્યા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે મંડલ કમિશનની ભલામણોનો અમલ કર્યો, જેને પછાત વર્ગોને અનામતનો અધિકાર અપાવ્યો. વીપી સિંહના નિર્ણયના કારણે કેટલાક લોકો ખુશ હતા, તો તેના કારણે દેશમાં વ્યાપક ચર્ચાઓ અને આંદોલનો પણ થયા હતા. દેશમાં મંડલ પંચની ભલામણો લાગુ થતા સાથે જ વીપી ઉચ્ચ જાતિના સમુદાયની નજરમાં સિંહ રાજા નહીં પરંતુ ગરીબ દેશની બદનામીમાં પરિવર્તિત થઈ ગયા. આ હોવા છતાં પણ વિશ્વનાથ પ્રતાપ સિંહને એક કાર્યક્ષમ વહીવટકર્તા, પ્રામાણિક નેતા અને ગરીબો અને વંચિતોને સમર્પિત રાજકારણી માનવામાં આવે છે. પીએમ બનતા પહેલા તેને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ભારતના નાણામંત્રી અને સંરક્ષણ મંત્રી પણ તેઓ બન્યા હતા. વિશ્વપ્રતાપ સિંહે તેની નીતિઓ અને સામાજિક સમરસતા માટે કરેલા કાર્યોથી ભારતીય રાજકારણમાં એક અલગ ઓળખ ઊભી કરી. તેમના નિધનથી ભારતીય રાજકારણમાં એક યુગનો અંત આવ્યો હતો. ઓસ્ટ્રેલિયન ક્રિકેટર ફિલિપ હ્યુજીસનું નિધન 27 નવેમ્બર 2014ના રોજ થયું. હ્યુજીસના નિધનથી સમગ્ર ક્રિકેટ જગતમાં શોક ગરકાવ થઈ ગયો. 25 વર્ષીય હ્યુજીસ 25 નવેમ્બરના રોજ સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ન્યૂ સાઉથ વેલ્સ સામે હોમ મેચ દરમિયાન રમતી વખતે ગંભીર રીતે ઘાયલ થયો હતો. હ્યુજીસ બેટિંગ કરતી વખતે સીન અબોટના બાઉન્સર બોલથી માથા પરના પાછળના ભાગે વાગ્યો હતો.
હેલ્મેટ પહેર્યા હોવા છતાં પણ બોલ એ જગ્યા પર વાગ્યો જ્યાં હેલ્મેટ કવર કરી શક્યું ન હતું. ઈજા એટલી ગંભીર હતી કે તરત જ મેદાન પર પડી ગયો અને તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. તેના કારણે તે કોમામાં ગયો હતો, પરંતુ તેની ઈજા જીવલેણ સાબિત થઈ. 2 દિવસ પછી એટલે કે 27 નવેમ્બર 2014ના રોજ તેને અંતિમ શ્વાસ લીધા. ફિલિપ હ્યુજીસના મૃત્યુના કારણે ક્રિકેટની સલામતી અંગે ગંભીર ચિંતા ઊભી થઈ હતી. આ પછી ક્રિકેટમાં ખેલાડીઓની સુરક્ષા માટે હેલ્મેટની ડિઝાઇનમાં પણ સુધારો કરવામાં આવ્યો. હ્યુજીસની વિદાય એ માત્ર ઓસ્ટ્રેલિયન ક્રિકેટ માટે જ નહીં, પરંતુ સમગ્ર ક્રિકેટ સમુદાય માટે એક અપૂરતી ખોટ છે. તેની કારકિર્દી ભલે ટૂંકી હોય, પરંતુ તેની પ્રતિભા અને તેની લડાઈની રમત હંમેશા યાદ રહેશે. 27 નવેમ્બર 1888ના રોજ સ્વતંત્ર ભારતની પ્રથમ લોકસભાના સ્પીકર ગણેશ વાસુદેવ માલવણકરનો જન્મ ગુજરાતના વડોદરામાં થયો. તેઓ દાદા સાહેબ તરીકે પણ ઓળખાતા હતા. માલવણકર ભારતીય સ્વતંત્ર સંગ્રામના સક્રિય કાર્યકર અને કુશળ વહીવટી કરતા હતા. સ્વતંત્ર ચળવળ દરમિયાન માલવણકર મહાત્મા ગાંધીના વિચારોથી પ્રભાવિત થયા અને અસહકાર ચળવળમાં તેઓ જોડાયા હતા. માલવણકરને બંધારણ સભાના સભ્ય પણ બનાવવામાં આવ્યા હતા, જે પછી 1952માં તેઓ સ્વતંત્ર ભારતની પ્રથમ લોકસભાના સ્પીકર બન્યા અને ભારતીય સંસદની કામગીરીને સુવ્યવસ્થિત અને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા તેઓએ ભજવી હતી. તેમના પ્રમુખ પદ દરમિયાન સંસદમાં સ્થિત અને નિષ્પક્ષતાના સિદ્ધાંતોને પ્રાધાન્ય આપવામાં આવતું હતું. ગણેશ વાસુદેવ માલવણકરનું યોગદાન માત્ર ભારતના સંસદીય લોકશાહીના પાયાને મજબૂત કરવામાં જ ન હતું, પરંતુ તેમણે ભારતીય રાજકારણને ગૌરવ અને સરંજામ આપવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. 27 ફેબ્રુઆરી 1956ના રોજ તેમનું અવસાન થયું. 27 નવેમ્બર 1907ના રોજ હિન્દી સાહિત્યના પ્રખ્યાત કવિ અને લેખક હરિવંશરાય બચ્ચનનો જન્મ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થયો. હિન્દી સાહિત્યના છાયાવાદી યુગ પછી તેને કાવ્ય પરંપરાના મુખ્ય સ્તંભોમાંના એક ગણવામાં આવે છે. હરિવંશરાય બચ્ચનને તેમના કામ મધુશાલા માટે ખાસ ખ્યાતિ મળી હતી. તેમની કવિતાઓ માનવીય સંવેદનાઓ, પ્રેમ, સંઘર્ષ અને જીવનની ફિલોસોફીનો અદ્ભુત મિશ્રણ જોઈ શકાય છે. તેમની સાહિત્યિક સફરમાં મધુબાલા, મધુકલશ, નીડ કા નિર્માણ ફિર જેવી અનેક કૃતિઓ સામેલ છે. આ ઉપરાંત હરિવંશરાય બચ્ચને ઘણી અંગ્રેજી કૃતિમાં હિન્દીમાં પણ અનુવાદ કર્યો હતો, જેમાંથી શેક્સપિયરની કૃતિઓમાં ખાસ ઉલ્લેખનીય છે. તેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર, સોવિયત લેન્ડ નહેરુ પુરસ્કાર અને પદ્મભૂષણ જેવા પ્રતિષ્ઠિત સન્માનો મળ્યા. હરિવંશરાય બચ્ચનને તેમના સરળ વ્યક્તિત્વ અને સાહસિક યોગદાન માટે હંમેશા યાદ કરવામાં આવશે.
27 નવેમ્બર 1940ના રોજ માર્શલ આર્ટના દિગ્ગજ અને હોલિવૂડ અભિનેતા બ્રુસ લીનો જન્મ કેલિફોર્નિયાના સાન ફ્રાન્સિસ્કોમાં થયો. તેનું પૂરું નામ લી જુન ફાન હતું. બ્રુસ લીએ માર્શલ આર્ટને માત્ર એક નવી ઊંચાઈ પર જ નહીં લીધું, પરંતુ તેને સમગ્ર વિશ્વમાં લોકપ્રિય પણ કરી. બ્રુસ લી તેના શારીરિક પરાક્રમ માટે જાણીતા છે. તેને જીત કુને દો નામની માર્શલ આર્ટ શૈલી વિકસાવી હતી, જે લવચીકતા અને સ્વ અભિવ્યક્તિ પર ભાર મૂકે છે. તેમની શૈલીએ એક નવા અભિગમની શરૂઆત કરી હતી, જેને પરંપરાગત માર્શલ આર્ટની સીમાઓને તોડી નાખી. બ્રુસ લીએ Under the Dragon, The Big Boss, Fist of Fury જેવી ફિલ્મો દ્વારા પોતાને આંતરરાષ્ટ્રીય સિનેમાનો સ્ટાર બનાવ્યો હતો. તેમની ફિલ્મોમાં માત્ર બોક્સ ઓફિસ પર જ સફળતા નથી મળી, પરંતુ એશિયન કલાકારો માટે હોલિવૂડના દરવાજા પણ ખોલ્યા છે. કમનસીબે બ્રુસ લીનું જીવન ખૂબ જ નાનું હતું અને 20 જુલાઈ 1973ના રોજ માત્ર 32 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. 27 નવેમ્બર 1895ના રોજ સ્વીડિશ વૈજ્ઞાનિક શોધક આલ્ફ્રેડ નોબલને નોબેલ પુરસ્કાર સ્થાપિત કરવા માટે તેમની સંપત્તિનો મોટો હિસ્સો તેમની વસિયતમાં સમર્પિત કર્યો. આ વિલ મુજબ આ પુરસ્કારો દર વર્ષે એવી વ્યક્તિને અનાયત કરવામાં આવે છે જેમણે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, દવા, સાહિત્ય અને શાંતિના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન પૂરું પાડ્યું. ડાયનેમાઇટની શોધ કરનાર આલ્ફ્રેડ નોબલ તેમના જીવનકાળ દરમિયાન તેમની શોધના વિનાશક પરિણામોથી વ્યથિત હતા, જેથી જ તેને પોતાની સંપત્તિ માનવતાના ભલા માટે વાપરવાનું નક્કી કર્યું. તેમની આ ઈચ્છા તેમના જીવનના છેલ્લા વર્ષોમાં તૈયાર કરવામાં આવી હતી. નોબેલ પુરસ્કાર સૌપ્રથમ 1901માં આપવામાં આવ્યા હતા. આ પુરસ્કારો હજુ પણ વિશ્વમાં સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કારમાંથી એક ગણવામાં આવે છે. બાદમાં 1969માં અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં પણ નોબેલ પુરસ્કાર આપવાનું શરૂ થયું. નોબેલ પુરસ્કારની સ્થાપના પાછળ આલ્ફ્રેડ નોબલનો ઉદ્દેશ્ય માનવતાની સેવા કરતી વ્યક્તિઓને પ્રોત્સાહિત કરવાનો હતો અને આ પુરસ્કારો દ્વારા તેમની સિદ્ધિઓને ઓળખવાનો હતો.